નમસ્કાર, આપ જોઈ રહ્યા છો હેલો સૌરાષ્ટ્ર સમાચાર. સમાચારો સાથે હું છું પ્રભાત મજુમદાર. સમાચારોની શરૂઆત કરતા પહેલા નજર કરીએ આજની હેડલાઇન્સ પર. સમગ્ર સૌરાષ્ટ્રમાં મેઘરાજાની ધમાકેદાર એન્ટ્રી, ચોમાસાની શાનદાર શરૂઆત. જામનગરમાં વધુ એક હત્યાની ઘટના આવી સામે. હાપા વિસ્તારમાં જૂની અદાવતમાં હત્યા. ગઈકાલે રવિવારના રોજ સમગ્ર જગ્યાએ પોલિયો દિવસની ભવ્ય ઉજવણી. સૌરાષ્ટ્રભરમાં પોલિયોના ટીપા પીવડાવ્યા. હવે જોઈએ સમાચારો વિસ્તારથી. લીંબડી સિવિલ હોસ્પિટલ ખાતે ગઈકાલે લીંબડી તાલુકા શહેર તેમજ ગ્રામ્ય વિસ્તારોમાં નાના બાળકોને પોલિયો રસીકરણ કરવામાં આવ્યું. ત્યારે સરકાર દ્વારા એક મુહિમ હાથ ધરવામાં આવી છે કે દેશભરમાં બાળકો પોલિયો મુક્ત બને અને દેશમાંથી પોલિયો નાબૂદ થાય તે હેતુથી આરોગ્ય કેન્દ્રો મારફતે બાળકોને પોલિયો રસીકરણ કરવામાં આવી રહ્યું છે. ત્યારે લીંબડી શહેર તેમજ ગ્રામ્ય વિસ્તારોમાં પોલિયો રસીકરણ કરવામાં આવી રહ્યું છે, જેમાં આશા વર્કરો, આંગણવાડી કાર્યકરો, જીએનએમ અને એએનએમ સહિતના લોકોને આ રસીકરણની કામગીરી સોંપવામાં આવી છે. અહેવાલ કલ્પેશ વાઢેર.